ઓ આવી સેવા કરજો નવ નવ માસ હો રાજ, આજે એથી કરી કનૈયો આવશે રે હો રાજ. તો ભક્તરાજ, આ બીજા પુષ્પ આપ્યા, એને પારણે પોઢાડજો.
અરે પ્રભુ, આ બંને બાળકોના મારે નામ શું રાખવા પ્રભુ?
ના ભક્તરાજ, જે તમે પેલું અમર ડાળીનું પુષ્પ રજા લીધી નથી તો લાય, અત્યારે મંદિરની અંદર મારા મોટા ભાઈ બલરામને બોલો. એ આજ કાનુડો એ આવ્યા વીરા.
હા વીરા, આજ કાનુડો બોલાવે બળદેવ આવ્યા રે.
આવો વીરા.
આવી ગયા સોનલાના રે મંદિર. આજ કાનુડો બોલાવે બળદેવ આવ્યા રે.
આવ્યો લાડુ તમારો કાજ, આવ્યો લાડુ તમારો કાજ, આજે લાડીલો ભગત મારો લાયક છોડે.
આજ કાંટો રે વાગે તો એની વાડ બાળું રે.
અરે વીરા, તો સાંભળો,
મધ બળિયો કહેવાય, મધ હજારી કહેવાય, કાંટો વાગે તો એની વાડ બાળું રે.
આવો ક્રોધ છોડી દો વીરા.
આજે ગાળ્યો રે દીધી હોય તો જીભ કાપું રે. મધે બળિયો કહેવાય, મધે હજારી કહેવાય, ગાળ્યો દીધી હોય તો જીભ કાપું રે. આવા લેલા તે પાટા રે વીરા સેના બાંધ્યા રે.
અરે વીરા, તો સાંભળો. ઓ આજે લાડુ ના જમના ભક્તને ક્રોધ ચડ્યો.
હા વીરા,
એ લાડુ આજે 999 નદી નો પીધો રે.
અરે નહીં નહીં વીરા, હજી કહું છું માની જા.
કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, એ કૃષ્ણ માયાવી કહેવાય. આવી મુરલી વગાડો મારા
પાપી રે દુશ્મન વીરા ઠાર મારો રે. બળ્યો બળદેવ કહેવાય, બળ્યો હજારી કહેવાય, બળ્યો બળદેવ કહેવાય, બળ્યો હજારી કહેવાય, હજારી કહેવાય, હજારી કહેવાય. આજ હાથરે હશે વીરા.
એ લેવા ભમર હે હવે મધુરી મોરલી વીરા છોડીને લેવી.
હા વીરા. હા સાગરભાઈની મોજ. હા
એ કૃષ્ણને બળ રે ધડમડ મેલી ચોટલ્યો.
જો વીરા.
એ કૃષ્ણને બળ કે ધડમડ મેલી ચોટલ્યો વીરા. આવા આવીને ઉભાયા વડલા હેઠ જો. એટલું બધું ઢોરે ગોળભાઈ, તો હવે મારે દૂધ પીવું છે ગોળભાઈ.
અરે બાળક, આ મારા સર્વે બાકરા રાડે એ પાકડા છે, હું તને કેમ કરીને દૂધ પાવ?
એની ગોળભાઈ સામે વડલા ઊભીને ગોળભાઈ એના જમણા આંચળની અંદર મને દૂધ દેખાય છે, તો તેની તપાસ કરો.
અરે હા બાળકે હટ કરી છે તો સારું, પાકડિયા બકરા દો અને જો એ બકરા દૂધ કરે તો આ બાળકને પાવ. એ હાથમાં કટોરી હરજી બકરા દોવા હાલ્યો. એ ગોબલે ને ડબલે ભરે હરજી ભાટી, ગોબલે ને ડબલે ભરે રે. જળ ભરીને પાછો આયો હરજી ભાટી, જળ ભરીને પાછો આયો રે. અલા ડાગા પરિચય દેશે પી જઈએ પીધા. અરે બાળક, આપ કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે હું રામદેવ છું અને પોકરણગઢ જઈ રહ્યો છું.
અરે પ્રભુ, એ ખમા ખમા રણુજાના રાય મોરના પીસાવાળા, ખમા ખમા રણુજાના રાય મોરના પીસાવાળા, એ પીસાવાળા ને લીલા નેજાવાળા, ખમા ખમા રણુજાના રાય મોરના પીસાવાળા.
તમે રણછોડના રામદેવ બન્યા કે મોરના પીસાવાળા? એ પીસાવાળા ને લીલા ઘોડાવાળા, ખમા ખમા રણુજાના રાય મોરના પીસાવાળા. તમે પેલો તે પરચવાલા હરજીના પૂર્યો. પેલા પાકડિયા બકરા દોર્યા કે મોરના પીસાવાળા. પીસાવાળા ને લીલા નેજાવાળા, ખમા ખમા રણુજાના રાય મોરના પીસાવાળા.
માઇન માઇન.
અરે પ્રભુ, હું એમ કહું કે મને રામા બાપા મળ્યા હતા તો મારું સત્ય ન માને તે માટે નિશાની આપો.
અરે હરજી, જ્યાં મારો ફોટો છે ત્યાં જ તારો ફોટો હશે.
બહુ સારું, બોલો રામા પીરની.
એકવાર જય.